જય મા એવ્રત, જય મા જીવ્રત, જય મા જયા, જય મા વિજયા. એવ્રત, જીવ્રત, જયા અને વિજયા એ ચારેય દેવી પાર્વતીનું સ્વરૂપ છે. એવ્રત, જીવ્રત વ્રત કરીને દેવીઓની કૃપા, સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વ્રતની કથામાં દર્શાવ્યું છે કે દેવદેવીઓની ભક્તિ ભાવથી, શ્રદ્ધાથી, શ્રદ્ધા હોય અને પૂજન કર્યું હોય, માન્યામાં ન આવે તેવું ફળ મળે છે. એવ્રત જીવ્રત માતાઓની આરતી થાય છે. કેટલીક પંક્તિઓમાં એનું જ્ઞાન જયા વિજયા, જય એવ્રતમાં, જય વિજયામાં, આવા સૌભાગ્ય સુખના વ્રતના નું વ્રત છે. જયામાં વિજયામાનું જીવનમાં પ્રકાશ કરી દે તેવું, દીર્ઘાયુ દેનારું, પતિનું દુઃખ દરિદ્ર, સંતાનોની રક્ષા કરતું. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરીને અષાઢ વદ અમાસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનાર કન્યા કે નારીએ સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ નિર્મળ વ્રત મન સાથે દેવીની મંદિરે જઈ માતાજીના, શિવજીના ભાવ શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી. ફળાહાર કરીને ઉપવાસ કરવો. રાત્રે જાગરણ કરીને માતાજીને પ્રાર્થના કરવી. ભજન કીર્તન કરતા દેવીની સ્તુતિ પાઠ કરવો. આ રીતે પાંચ વર્ષ વ્રત કર્યા પછી તેને ઉજવણું કરાવી પાંચ સાત બ્રાહ્મણોને જમાડી શ્રદ્ધાપૂર્વક દાન વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પતિનું આયુષ્ય વધે છે. નિઃસંતાનને વ્રત સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વ્રતની કથા પુરાણોમાં કેટલુંક વૈવિધ્ય જોવા મળે છે. જાણીતી કથા પ્રમાણે એક ગામમાં બ્રાહ્મણ દંપતી રહે છે. બ્રાહ્મણ વિદ્યા અભ્યાસ કરીને વિદ્વાન બન્યો હતો. વિદ્વાન બ્રાહ્મણની પત્નીને સંતાન પ્રાપ્તિના અભાવે અસંતુષ્ટ, ચિંતાતુર રહેતી. પતિ પત્ની સમક્ષ આ વાત વારંવાર કરતી, પણ પતિ સમજાવે, આ આપણા હાથની વાત નથી. મારા ભોળાનાથ ભગવાન જ ધાર્યું હશે તે કરશે. પરંતુ પત્ની હંમેશા વાંઝિયા મેણા અજ્ઞાન રહેતી એટલે હંમેશા પુત્ર માટે ઝંખ્યા કરતી. પત્નીની આવી તીવ્ર ઝંખના જોઈને બ્રાહ્મણ જંગલમાં શિવજીનું તપ કરવા નીકળી ગયો અને એક અવાવરું શિવ મંદિરમાં બેસી તેણે તપસ્યા આરંભી. દિવસો સુધી એક કઠોર તપ કરી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કર્યા. એ દિવસે એક પુરુષ પારધી ત્યાં ભોળાનાથ ભગવાન શિવને પારધી ત્યાં બકરાનો ભોગ ચડાવ્યો, બલિ આપી. પારધીનું આ અધમ કૃત્ય જોઈને ભગવાન શિવ પણ કંપી ઉઠ્યા. તેમને તે પસંદ ન હતું, છતાં પારધીની ઈશ્વર પ્રત્યેની સાત પુત્રો થવાનું વરદાન માંગ્યું. આ જોઈ પેલો બ્રાહ્મણ બોલી ઉઠ્યો, હે ધર્માત્મા, તારી લીલા અપરંપાર છે. આટલી ઉગ્ર તપસ્યા કરી છતાં મને એક પુત્રનું પણ વરદાન ન આપ્યું. છેવટે તેમણે શિવલિંગ પર માથું પટકીને પોતાનો જીવ દેવાનું વિચાર્યું. તે પટકતા જાય છે. ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા, હે વિપ્ર, આવી રીતે આપઘાત શા માટે કરે છે? બ્રાહ્મણે પેલા ક્રૂર પારધીને વાત કરતાં કહ્યું કે ભગવાન, હું રોજ તમારી સેવા પૂજા કરું છું છતાં પણ તમે પુત્રનું વરદાન ન આપ્યું, જ્યારે ઓલા દુષ્ટ પારઘીએ સાત પુત્રો આપી દીધા. ભગવાન શંકરે તેને આશ્વાસન આપતા કહ્યું, પારધી, સાત છોકરા એવા દુર્જન પાકશે કે સમજવા કે અત્યંત એમનું કોઈ મૂલ્ય નહીં રહે. પારધીના ક્રૂરતા જોઈ વસ્તુ તે મને પુત્રનું વરદાન આપ્યું, પણ હું તને સુપુત્ર આપીશ કે જે તેને તું મોટી પાઠશાળામાં ભણાવી પંડિત બનાવજે. વરદાન પ્રમાણે બ્રાહ્મણને બ્રાહ્મણીને પુત્ર જન્મ્યો. વિદ્યા અભ્યાસ પૂર્ણ થતાં પરણવા પરણીને જાન પાછી ફરતી હતી ત્યાં અંધારામાં વરસાદ પડ્યો અને વરસાદ તૂટી પડ્યો. જાન પાણીમાં અટકાઈ. વરનો વર વધુ પણ ગાડાથી નીચે ઉતર્યા. એટલામાં વરને સાપ દંશ દીધો, તે તત્કાળ મૃત્યુ પામ્યો. રાત્રિની વ્યવસ્થા સવારે કરીશું એવું વિચારી જાનૈયા તો ચાલી નીકળ્યા, પણ પેલી નવવધુ તો પોતાના વરને ખંભે ઉપાડી મંદિરમાં પહોંચી. આ મંદિર એ દેવી એવરત જીવરતનું હતું. રાત દેવીના ચરણોમાં મૂકીને નવવધુ એ મંદિરના દ્વાર અંદરથી બંધ કર્યા. મધરાતે માતા એવરતમાં આવ્યા. તે બોલ્યા, દ્વાર કોણે બંધ કર્યું છે? નવવધુએ દ્વાર ખોલ્યા તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા. નવવધુ માતાજીના ચરણે પડી અને મા કૃપાની પાસે પરખું ફેરવ્યું. માતાજીની મૂર્તિમાં સમાઈ ગયા. તે પછી માતા જીવવ્રતમાં આવ્યા. પતિએ બીજું પરખું ફેરવ્યું. તે પછી ક્રમશઃ જયામાં અને વિજયામાં આવ્યા. તે પણ મૃત પતિને સજીવન થયો. તે પછી સમય જતાં ચારેય માતાજી કૃપાથી વહુએ એક પછી એક પુત્રને જન્મ આપ્યો. પુત્ર ચારેય દેવીઓ ઘોડિયામાં સૂતેલા ચારેય પુત્રને જાણે અપહરણ કરી લીધા. પાંચમી વાર વહુએ પુત્રીને જન્મ આપ્યો. માતાજીની કૃપાથી વહુએ ચારેય માતાજીને ગોરાણી તરીકે જમવા બોલાવ્યા. ચાર પુત્ર તો માતાજીને ધરી દીધા અને ચોથી વાર દીકરી જન્મી એટલે ગોયણી તરીકે માતાજીને બોલાવ્યા. ઘોડિયામાં સૂતેલી બાળકીને રડતી જોઈને દેવીઓ બોલ્યા, આ બાળકી કેમ રડે છે? છાની રાખવા કોઈ તો નવ વધુએ બોલી, છાની છાનો રાખવા માટે ભાઈઓ નથી ને એટલે. પાછા આ સાંભળી ચારેય દેવીઓએ પુત્ર લઈ ગયા હતા તે પાછા આપ્યા. દીર્ઘ આયુષ્ય આશીર્વાદ આપ્યા. ચારેય દેવીઓ અદૃશ્ય થયા. હવે સાસુ સત્ય સમજાયું. વહુને માન આપ્યું. એ વ્રતમાં જીવવ્રતમાં વ્રત કરવા બધા માનવા લાગ્યા અને એ વ્રતમાં જીવવ્રતમાં વ્રત કરવાની આવા માન્યમાં ન આવે એવો પ્રભાવ છે. એ વ્રતમાં જીવવ્રતમાં જયામાં વિજયામાં સૌનું ભલું કરજો અને કથા વાર્તા સાંભળનાર બધાને ફળની પ્રાપ્તિ કરાવજો અને સૌને સુખી રાખજો.